કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવતા સાવલી ભાજપ સંગઠનના હોદ્દેદારો અને ધારાસભ્ય દ્વારા વેપારીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વદેશી અપનાવો દેશ બચાવો અભિયાન અંતર્ગત લોકોને સ્વદેશી વસ્તુ અપનાવવાની અપીલ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ નામદાર દ્વારા કરવામાં આવી હતી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, સાવલી તાલુકા ભાજપ પ્રમુખ, સાવલી શહેર પ્રમુખ, સાવલી વેપારી એસોસિએશન પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા. જીએસટી દરમાં ઘટાડો કરવાથી મોટા વેપારીથી લઈ આમ ગ્રાહકોને ફાયદો થશે. જીએસટીના સ્લેબમાં 28%માંથી 18% થતા વેપારીઓને કેટલો ફાયદો થશે અને ગ્રાહકોને કેટલો ફાયદો થશે તેને લઈને સાવલી બજારોમાં દુકાને દુકાને ફરી પુષ્પગુચ્છ આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
વંદે માતરમ, વંદે.
તમે બહારથી તમે લાઈન કેટલી વસ્તુ ઉપર બધું આવી ગયું? અહીંની જોડે લો. અમારી શુભેચ્છાઓ દિવાળીની, નવરાત્રિની. ખૂબ પ્રગતિ કરો અને જીએસટીનો લાભ લો. જીએસટીનો સ્લેબ જે ઓછો કરે છે, આ સ્વદેશી અપનાવો, દેશ બચાવો. એમાં તમને કશું કહેવાનું છે નહીં. હાર્ડવેર.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે વંદે. ભારત માતા કી જય બોલો, ચલો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! સાવલી નગર અને સાવલી તાલુકાની અંદર ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ જે રીતે જીએસટી રિફોર્મ કરીને દેશના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની દિવાળીને સુધારી છે અને આજે જે જીએસટી આપણા જે સ્લેબ હતા એમાં માત્ર બે સ્લેબમાં રાખીને ઘણા લોકોને એમનું પોતાના બચત ઉત્સવ એટલે એના મહિને જે નાણાકીય જે ખર્ચ થતો હોય એમાં અનેક ગણો નાણાકીય ખર્ચ બચી જાય અને એમાં બચત થાય અને એનો સદુપયોગ બીજી રીતે થાય એવા હેતુથી જે રીતે કરી, જેમાં આજે અમે સાવલી નગરની અંદર વેપારી મંડળના શુભેચ્છાઓ પણ આપી, સાથે સાથે જીએસટીનો લાભ વેપારી મંડળ અન્ય ગ્રાહકોને આપે એવી વિનંતી પણ કરી અને એમાં પણ દરેક વેપારીઓ પણ જોડાયા છે. આ જીએસટી ઘટાડવા માટે ખૂબ ખૂબ હૃદયથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ અમે ખૂબ અભિનંદન આપીએ છીએ, એમનો આભાર માનીએ છીએ. અને સાથે સાથે એક ઉચ્ચ નારો, સ્વદેશી લાવો દેશ બચાવો, કારણ કે જો આત્મનિર્ભર આપણે થઈશું તો જ આપણો દેશ 145 કરોડની આપણી જે જનતા છે એ કોઈના પર નિર્ભર નહીં રહે. અને આપણા દેશની અંદર એ ટેલેન્ટ છે જ, દેશના પ્રત્યેક નાગરિકની અંદર એ ટેલેન્ટ છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નારો આપ્યો છે કે સ્વદેશી લાવો દેશ બચાવો, એ નારાને પણ બુલંદ કરવા માટે દેશના પ્રત્યેક નાગરિક એની અંદર જોડાઈ રહ્યો છે, એનો પણ આનંદ છે. ફરી એક વખત કેન્દ્રના નાણામંત્રી તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ, એમનો આભાર માનીએ છીએ.